ધોધમાર વરસાદે ફરીથી વધારી છે ચિંતા. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સયાજીરાજ ગરનાળામાં પાણી ભરાયા છે તો મકરપુરા અને રાવપુરા સહિતના વિસ્તારો જળમગ્ન થયા છે. દાંડિયા બજાર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન છે. વડોદરા શહેરના ત્રણેય અંડરપાસ પણ બંધ કરવા પડ્યા છે. વડોદરાની વિશ્વામિત્રીની સપાટી વીસ ફૂટે પહોંચી ચૂકી છે. તો ફરી એકવાર વડોદરામાં વરસાદે તારાજી સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચાર અલગ અલગ તસવીરો વડોદરાના અલગ અલગ વિસ્તારની અમે આપને બતાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મકરપુરા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, તો સાથે જ અંડરપાસ બંધ કરવાની પણ ફરજ પડી છે. શહેરના મોટાભાગના અંડરપાસ બંધ કરવા પડ્યા છે. રાવપુરા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે, જેને કારણે બજારમાં પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આવતીકાલ સુધી પાણી ઓસરે તેવી રાહ વેપારીઓ જોઈ રહ્યા છે. દાંડિયા બજારમાં પણ કંઈક આ જ પ્રકારે પરિસ્થિતિ છે. ભારે વરસાદને કારણે પાણી ભરાતા લોકોના વાહનો પણ બંધ પડી ગયા હતા. તો વડોદરા ચોમાસામાં આ વખતે પાણી જ પાણી થઈ રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. ગયા મહિને જ વરસાદી માહોલને પગલે વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
તંત્રની જવાબદારી કેવી છે તમે જોઈ રહ્યા છો, કામગીરી કેવી છે, બધું દેખાઈ રહ્યું છે. બધું પાણી કેટલું દર વર્ષે જ આવે છે અને આ વર્ષે તો પાંચથી છ વખત આવી ગયું છે.
કેટલું પાણી કેટલું હશે, કેટલું આવી જાય છે?
પાણી તો સમજો ને, આ કાઉન્ટર તમને દેખે છે, આટલું આવી જાય છે. અમારો હાથ છે ને એ લેવલે આવે છે. ત્રણ વર્ષે તમારે ત્રણ ચાર લાખનું તો થાય છે નોર્મલ.
શું નામ તમારું?
ઉમાશંકર.
તો ઘર દુકાનોની બહાર પાણી ભરાતા વેપારીઓને આર્થિક નુકસાન ભોગવવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વેપારીઓ રાહ જોઈ રહ્યા છે કે આ પાણી જલ્દી જ ઓસરે.
વડોદરા શહેરમાં સતત વરસાદ જે છે તે બપોર બાદ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને તેને લઈને અત્યારે સમગ્ર શહેરમાં જે છે તે ફરી એકવાર જળબંબાકારની પરિસ્થિતિ જે છે તે સર્જાઈ છે. વડોદરા શહેરમાં આપ જોઈ રહ્યા છો કે જે રીતે વરસાદ વરસતાની સાથે જ જે અનેક વિસ્તારો જે છે તે વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ શહેરના જે રાવપુરા વિસ્તાર છે તે વિસ્તારમાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે અને આ તમામ જે વેપારીઓ જે છે તેઓ વેપારના ધંધા જે છે તે અત્યારે બંધ કરી દેવાની જરૂર પડી છે. મહત્વની વાત છે કે જે રીતે વડોદરા શહેરમાં સહિત જે સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને લઈને શહેર પંથકમાં વરસાદ જે છે તે અત્યારે ખાબકી રહ્યો છે અને જેને લઈને અત્યારે શહેરના રાવપુરા વિસ્તાર જે છે તે વિસ્તાર અત્યારે રોડ પર પાણી ભરાઈ જવાના કારણે આ તમામ વેપારીઓ જે છે તેઓ પોતાની દુકાનો જે છે તે બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે વરસાદી પાણી જે છે તે રોડ પર ભરાયા છે અને જેને લઈને સમગ્ર વાહન વ્યવહાર જે છે તે પણ અત્યારે અહીંયાથી બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ લોકો જે છે તે અત્યારે આપ જોઈ રહ્યા છો કે એક રિક્ષા ઓટો ચાલક જે છે તે કઈ પ્રકારે કેટલું પાણીમાં આ રિક્ષા લઈને અહીંયાથી પસાર થઈ રહ્યો છે. એટલે કે તમે પાણીનો જ અંદાજો જોઈ શકો છો કે જે રીતે વડોદરા શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો છે, સતત વરસાદના કારણે આ વિસ્તારો જે છે તે અત્યારે જળમગ્ન બન્યા છે. આ સહિત જે શહેરના જે ચાર દરવાજા વિસ્તાર છે, માંડવી એમજી રોડ જે છે તે વિસ્તારમાં પણ આ જ પ્રકારના પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. એટલે કે વડોદરા શહેરમાં જ્યારે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને અત્યારે શહેરના રાજમાર્ગો જે છે તે અત્યારે જળમગ્ન બની ચૂક્યા છે, ત્યારે શહેરના આ માર્ગો જે છે તે માર્ગો પર પાણી ફરી વળ્યા છે અને શહેરના જે માર્ગો જે છે તે અત્યારે બંધ કરી દીધા છે. એટલે કે આ વરસાદ જ્યારે વધુ વરસી શકે છે ત્યારે ફરી એકવાર વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિ સર્જાય તેવા દ્રશ્યો જે છે તે અત્યારે સામે આવ્યા છે. વરસાદ વરસતાની સાથે જ તમામ વડોદરાના લોકો જે છે તે ચિંતાતુર બન્યા છે. ત્યારે વડોદરાના લોકોને ફરી એકવાર આજે બે કલાકથી વરસી રહેલા વરસાદે પૂરની પરિસ્થિતિની યાદ અપાવી છે. Jayanti Solanki, Zee media, Vadodara.